Ambaji નજીક આવેલા કુંભારિયા જૈન દેરાસર ખાતે સુરતનો પરિવાર દર્શનાર્થે આવેલ હતો. તેમને પોતાની ગાડી પાર્કિંગમાં મૂકેલી હતી. તે દરમિયાન રાત્રિના સમયે બે ઇસમો દારૂ પીધેલી હાલતમાં આવીને ગાડીના પાછળનો કાચ તોડી તેમાં મૂકેલા બેગ, થેલાઓ કે જેમાં સોનાના દાગીના, ઝવેરાત અને રોકડ રકમ હતી તે ઉઠાવી ગયા હતા અને અંદાજે 40 તોલા જેટલું સોનું અને 1.5 લાખ રૂપિયા રોકડાની રકમની ચોરી કરી નાસી ગયા હતા. આ બાબતે અંબાજી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ તેમજ એએસઆઈ લલિતભાઈ પરમાર અને જયેશભાઈ જોશી તથા રાજેશભાઈ બબુડિયા તેમજ અન્ય સ્ટાફ અને એલસીબી, ડોગ સ્ક્વોડ, એફએલએલ સાથે સઘન તપાસ હાથ ધરી હતી અને ચોરી કરનારા બંને આરોપીઓ ગુલાભાઈ હાજાભાઈ ખરાડી તેમજ ગોવાભાઈ ભરમાભાઈ ડુંગાચિયાને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી સોનાના દાગીના અને ઝવેરાત જેની કિંમત લગભગ 37,50,000 જેટલી થાય છે તે મુદ્દા માલ કબજે કર્યો હતો અને એને રોકડ રકમ ના મળતા નામદાર કોર્ટમાંથી તેમને 2 દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી હતી. Bureau report, first Bharat news, Ahmedabad.